હલો,
હા, કોણ બોલો? બાબભાઈ બોલું છું?
બોલો.
ઘનશ્યામ પાન્ડે બોલું, BJP કાર્યાલયમાંથી, અમદાવાદ.
બોલો.
તમે ફેસબુક ઉપર ને વોટ્સઅપ ઉપર કેમ આવું લખો છો?
કેમ લખો એવો કયો પ્રશ્ન તમારે કરવો પડ્યો?
એમને પણ બ્રાહ્મણ વિરુદ્ધ તમે આટલું બધું લખો, બોલો છો અને લખો છો, તો એમણે તમારું શું બગાડ્યું છે?
તમારા પૂર્વજોના પાપ નડે છે તમને.
પૂર્વજોના પાપ?
સુધરો, સુધરો, આપે સુધરવાની જરૂર છે.
વાણી સ્વતંત્રતાનો અધિકાર આપ્યો છે એનો મતલબ એવું નહીં કે ગમે તે લખી નાખવું.
ના ના, ગમે તેને પ્રૂફ સાથે જ લખીએ છીએ ભાઈ.
પણ આ જાતિવાચક આખા શબ્દો વાપરો છો તો તમે.
જાતિવાદ નિર્માણ તમે કર્યો છે, બ્રાહ્મણોએ કર્યો છે, તો જાતિવાદ તો થશે જ.
અમે દૂર કરવાનો પ્રયત્ન કરીએ છીએ અને તમે વધારવા માંગો છો. હવે
તો તમે ટીવી પર ને પેપરોમાં જાહેરાત આપો કે અમે અછૂતોના શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબ્સની સાથે લગ્ન વ્યવહારથી જોડાવા માંગીએ છીએ, અમે અમારા તમામ અધિકારો જતા કરવા માંગીએ છીએ, મંદિરો પર અબાધિત અધિકાર છોડવા માંગીએ છીએ.
તો
તો આપો ને જાહેરાત.
એમ નહીં, તો તમે તમારા બાળકોને શું વાલ્મીકીમાં પરણાવે છે?
હા, yes yes yes, why not.
ગપ્પા ના મારશો તમે કોઈ.
ગપ્પાને ગપ્પાને, યસ, why not. એમાં કોઈ મોટી વાત નથી. અમારો ભાઈ છે, અમારો સમાજ છે.
તો તમે સમાજની વાતો કરો છો પોતે જ, તો પછી બીજાને કેવી રીતે કહો છો કે તમે આ ફલાણા સમાજમાં પરણાવો ને આમ પરણાવો? હું એમ કહું છું.
તમે જાતિનું નિર્માણ કર્યું છે, અમે સમાજ નિર્માણ કરવા માંગીએ છીએ. તમે જાતિઓ બનાવી, અમે સમાજ બનાવવા માંગીએ છીએ. તમે
હવે એ તો જે તે સમયે વર્ણ વ્યવસ્થા ઊભી કરવાનું માત્ર કારણ એવું હતું કે સમાજને એક સંતુલન જળવાય.
એટલે તમને એવો ઠેકો આપ્યો તો તમારે જ કરવાનો એવો વર્ણ વ્યવસ્થા બનાવવાનો?
અમને ક્ષત્રિયોએ,
તમને એવો કોન્ટ્રાક્ટ કોણે આપ્યો તો મને જવાબ આપો.
રાજાઓએ કીધેલું ને એ પ્રમાણે અમારે વર્તવાનું હતું.
એ રાજાઓ તો સાલાઓ દારૂડિયા, જુગારિયા, નશેડિયા હતા. તમારી વાત તો તમને કોન્ટ્રાક્ટ કોણે આપ્યો તો?
અમે બુદ્ધિજીવી હતા એટલે અમે કરી બધું એ વખતે.
તમે ક્યાંથી ઘંટાના બુદ્ધિજીવી ભલા માણસ, શાના બુદ્ધિજીવી? તમે નરા ગપગોળા લખી લખીને લોકોના શિક્ષણથી વંચિત કર્યા, સંપત્તિથી વંચિત કર્યા, અધિકારથી વંચિત કર્યા, ભણવાથી વંચિત કર્યા, લોકોને અડવાથી પણ તમને પાપ લાગતું હતું. આવા બધા કાયદાઓ બનાવ્યા, તમને બુદ્ધિજીવી કહેવાય, તમને શેતાન કહેવાય?
એ વખતના અમારા પૂર્વજો જે કર્યું એ સમયને અનુલક્ષીને કર્યું, પણ હવે અત્યારે અમારે કઈ નથી.
તો પણ પૂર્વજોના એમ નહીં, પૂર્વજોની જે ભૂલ છે એ ભૂલ તો એના બાળકો ભોગવવી જ પડે બાપુ.
પણ અત્યારે તમારું કોણે શું બગાડ્યું છે એમ?
અત્યારે તમે ભારતની તમામે તમામ ન્યાયપાલિકા, કાર્યપાલિકા, વહીવટીમાં તમામ પ્રકારનો તમારો અનિયંત્રિત કબજો છે, છોડી દો ને.
એ તમારી વાત સાચી છે, ચલો માનીએ છીએ.
તમે છોડી દો પેલા. તમે આ સુપ્રીમ કોર્ટમાં 333 જજો છે, એમાં 328 જજો બ્રાહ્મણ છે, છોડી દો ને.
એ તો લાયકાત પર આવ્યા છે ને.
અરે લાયકાત તો પછી તમે લાયકાત હોય ને તો એક સાથે ખુલ્લામાં ચેલેન્જ કરવા આવો ને. તમે એક અમારા સમાજમાં 5 વર્ષ જીવી બતાવો, અમારી જેમ જીવી બતાવો, પછી ચેલેન્જમાં સાથે આવો મેદાનમાં. અત્યારે જનરલ એમ નહીં,
અમારે જો તમારી પ્રત્યે અમારે એમ મને પેલા વાત સાંભળો સાહેબ,
જનરલમાં અમારા લોકો હરીફાઈ કરે છે, તો અત્યારે પાછા નવા નવા કાયદા બનાવે કે એસસી ને એસટી ઓબીસી જનરલમાં ફોર્મ નહીં ભરી શકે. ફાટે છે
સાહેબ તમે સાચા છો, ચલો તો મારી વાત સાંભળો. તો આ બધી કંપનીઓ છે, બધી સવર્ણોની છે, તો ત્યાં તમારા લોકો નથી કામ કરતા?
એટલે મજૂરિયા માટે તમે રાખ્યા છે, સેવા માટે રાખ્યા એમ માનો તમે?
તો જો પણ કોણ તમને બોલાવે છે ત્યાં જાઓ તો? તમે નથી જતા રોજી રોટી માટે? કોણ નથી?
એ તો હવે અમે લઈ લઈશું, ચિંતા ના કરશો, અમે લઈ લઈશું ટૂંક સમય, બહુ લાંબો સમય નથી.
તમે હોસ્પિટલ,
તમે 3.5% ભારતની તમામ જગ્યાએ કબજો કરીને બેઠા છો, ધાર્મિક ભ્રષ્ટાચાર કરીને લોકોને દૂર બનાવીને જાત જાતના ગપગોળા લખી લખીને પાપ પુણ્ય સ્વર્ગ નર્કની બીક બતાવીને, હવે એ નહીં ચાલવાનું બાપુ.
પ્રાઇવેટ હોસ્પિટલો છે. આ તમે ખોટું ને એક કટ્ટરતા પેદા કરી રહ્યા છો.
કટ્ટરતા પેદા કર્યા સિવાય પરિવર્તન શક્ય જ નથી. કટ્ટરતા તમે તમારા પૂર્વજોએ તમે કટ્ટરતા પાલી છે, એ કટ્ટરતા બુમરેંગ થઈને તમારી સામે આવશે.
તો ચલો એમ વાત કરો, કાલે તમને કેન્સર થાય અને કોઈ સવર્ણ કે બ્રાહ્મણ ડોક્ટર હોય અને એમ કહી દે કે મારે ઓપરેશન આ દલિતનું નથી કરવું, તો શું કરશો તમે?
તો એના છરો ઘાલી દેવ ત્યાં ત્યાં ઓન the spot, બીજી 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 મિનિટ વાર ના લાગે.
સાહેબ આ વાત ખોટી, કારણ કે તમે એની એક તો એમના અંડરમાં કામ કરો છો,
કારણ કે ડોક્ટર બન્યો છે સંવિધાનિક પાવરના લીધે બન્યો છે, એ ના પાડી શકે જ નહીં.
તો તમે આવી કટ્ટરતા પેદા કરશો તો એ કટ્ટર બનશે, તો આવું પણ કરશે ને.
ના ના, કટ્ટરતા પેદા કર્યા સિવાય તમે સુધરવાના નથી. એ મેં જોઈ લીધું, કારણ કે બ્રાહ્મણે 5000 વર્ષમાં આજ દિન સુધી એક પણ વોલ્ટેજ પેદા નથી કર્યો કે જે પોતાના પૂર્વજોના પાપનું પ્રાયશ્ચિત કરી અને સમાજના દેશને એક કરે. તમે ભારતને 7 વાર તો ગુલામ બનાવ્યો, તમારા પાપોના કારણે ભારત ગુલામ બન્યો, આ દેશને વેચી ખાધો, આ દેશને સત્યાનાશ વાળા બેઠા છો તમે, પાછા અમને સલાહ આપવા બેસી ગયા છો.
નહીં સુધરો તમે તો કશું નહીં. તો તમે
અમે સુધારવા માંગતા નથી, અમે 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 તમને સુધારવા માંગીએ છીએ. અમે તો સુધરેલા જ છીએ. અમે
તો આના પરિણામો ભોગવવા તૈયાર રહીજો. તો
તો તમે બ્રાહ્મણ તરીકે બહાર આવજો ભાઈ, હિન્દુ તરીકે ના આવતા, બહાર મેદાનમાં જ છીએ.
બરોબર, તમે ફેસબુક ઉપર ને વોટ્સઅપ પર ને જ્યાં ત્યાં બધું લખો છો,
તમતાર હું શું કહું છું, તમે બ્રાહ્મણ તરીકે બહાર આવજો, હિન્દુ તરીકે ના આવતા. હિન્દુ તમે છો જ નહીં, તમે તો આર્ય વિદેશી બ્રાહ્મણ છો.
તમારી બધી પ્રોફાઇલ ને બધું ચેક કરવામાં આવે છે, એટલે તમે
મને કોઈ ડર નથી, મને એવો કોઈ ડર નથી, મને એવી કોઈની પડી નથી ભાઈ.
હું રાષ્ટ્રીય સંગઠન સાથે જોડાયેલો વ્યક્તિ છું.
હા, તો
પ્રોફાઇલ ચેક કરે છે કે તમે શું મારું ખાઈ લેવાના છો, મને કયો જોઈ.
એ તો હવે ખબર પડશે તમને હવે.
કશો વાંધો નહીં. પછી તમે રહો છો ત્યાં મને બતાવો, હું ત્યાં રૂબરૂ જ મળવા આવું.
ના, હવે તમને ઉપર આવશે બધું, કોલ આવશે તમારી ઉપર હવે બધા.
અરે પણ જે આવે, તમે રહો છો કે બતાવો ને ભાઈ, ક્યાં રહો છો તમે? હેલો.